નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર આપણી એક યુટ્યુબ ચેનલની Bole Gujarat અંદર. ખેડૂતો માટે એક મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, ખરીફ પાકોના ટેકાના ભાવે વેચાણ કરવામાં થયેલી નોંધણીમાં દર્શાવેલો પાકો અને સર્વે નંબરનો ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન થશે. એટલે કે તમારે મગફળીનો પાક વાવેલો હોય તો મિત્રો નોંધણી છે, એમાં સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન છે એનું શરૂ થઈ ગયું છે. તમે સર્વે નંબરની અંદર મિત્રો દર્શાવેલી હોય તેમજ ઈ સમૃદ્ધ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરાવો છો તો બરાબર એમ નંબરનો મગફળી વાવેલી છે કે નહીં તે સેટેલાઇટ આધારિત છે મિત્રો, એનું જ ઇમેજ વેરિફિકેશન થશે. મિત્રો, ખેડૂતોને જે તે સર્વે નંબરમાં વાવેતર કરી અને બરાબર છે તે સર્વે નંબર ઈ સમૃદ્ધ પોર્ટલ ઉપર છે તો નોંધણી કરવામાં ખેતી નિયામક કચેરીનો અનુરોધ કરવામાં આવેલું છે. ખરીફ પાકોમાં ટેકાનો ભાવે વેચાણ કરવા ઈચ્છુક ઈચ્છુક છે કે ખેડૂતોને હાલ ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર છે નોંધણી પ્રક્રિયા ચાલુ છે કે આગામી પંદર સપ્ટેમ્બર સુધી આ પ્રક્રિયા ચાલુ રહેશે. વર્ષની જેમ આ વર્ષે પણ ખેડૂતોની નોંધણી દરમિયાન જે સર્વે નંબર નોંધાયેલો હશે તે જ સર્વે નંબર ઉપર આ સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરવામાં આવશે અને જે તે સસણી વાવેતરી કૃષિ વિભાગ દ્વારા પણ આ ચકાસણી કરવામાં આવશે. જે અનુસંધાને રાજ્ય સરકાર દ્વારા ખરીફ પાકોને બે હજાર પચીસ માટે આ ખેડૂતો દ્વારા નોંધણી દર્શાવવામાં આવેલી છે. સર્વે નંબરમાં મગફળીના વાવેતરમાં સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી અને ચકાસણી કરવા માટે આવશે. મિત્રો, ખાસ કરીને નાની કામગીરી છે એ શરૂ કરવામાં આવેલી છે કે મિત્રો સેટેલાઇટ દ્વારા સર્વે નંબરમાં જે તે સર્વે નંબર હોય તે ઉપર મગફળીનું વાવેતર જોવા નહીં મળે તો કિસાનોને અંદર ખેડૂતોને જે ખેતર હોય તે ખેતર જઈને વાવેતરની ચકાસણી કરવામાં આવશે. એટલે કે મિત્રો, જો મગફળીનું જે સર્વે નંબર ઉપર વાવેતર કરેલું છે તે સેટેલાઇટ ઇમેજ અંદર મગફળી ન વાવેલું હોય તો બનાવવામાં આવશે. જો તમારે જે આ ત્યાં કિસાન અંદરની ચકાસણી કરવામાં આવશે બરાબર, જેથી હાલમાં ચાલી રહેલી ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરી રાજ્યના તમામ ખેડૂતો મિત્રોને પોતાના ખેતરમાં ડિજિટલ ક્રોપ સર્વે અચૂક કરાવી લેજો તેમજ ખેતી નિયામક કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવેલું છે. આ ઉપરાંત રાજ્યના ખેડૂતોને જે સર્વે નંબર મગફળીનું વાવેતર કરેલું હોય તેવા સર્વે નંબરની ઈ સમૃદ્ધ પોર્ટલ ઉપર છે નોંધણી છે કરાવી રહેશે. મિત્રો, આ એક મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે રહ્યા છે. આ વિડીયોને ખાસ તમારા ખેડૂતોને મિત્રોને સુધી અવશ્ય શેર કરો.